ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે બધાને હેપી શિવરાત્રી. તો આજે શિવરાત્રી છે, તો આપણે મહાદેવના દર્શન કરશું. તો બધાએ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને પિયુષ શું કરે? હા પિયુષ, આજ તો વીડિયો બોલવાનું છે, આમ તો મારી ભૂલ કાઢતા હોય. બોલ, હું કેસ?
કાંઈ નહીં.
શું કરે? આમાં કઈ દેખાતું જ નથી, કેતો ખરો.
કાંઈ નથી કરતું.
તો આજે તો શિવરાત્રી છે ને, આપણે શિવરાત્રીમાં ખાવાનું શું હોય? ફરાળમાં ફરાળ કરવાનું હોય છે.
નહીં, કંદમૂળ ખાવાના.
કંદમૂળ ખાવાના હોય. આજ તો કઈ ખાવાનું તો હોય નહીં, પણ કંદમૂળ ને એવું ખાવાનું હોય તો એમાં શું લઈ આવવાનું હોય? કંદમૂળમાં શું હોય એમ કહું.
સકરિયા ને બટેટા.
સકરિયા ને બટેટા. એટલે પછી છે ને અમારે જવું છે કાંઈ, તો માનસી તો કાંઈ આવવાની નથી, તો બાફા મૂકી દો. તો જો સકરિયા ધોઈ નાખ્યા છે અને આપણે બીજો કાંઈ નહીં તો સાયણીનો ઉપયોગ કર્યો છે ઘઉં સારવાની. તો એ આ સાયણીમાં જો સકરિયાને મૂક્યા છે ને આમાં બટેટા મૂક્યા છે. તો પેલામાં નીચે એટલે બટેટા બફાઈ જાય ને સકરિયા બફાઈ જાય. તો જો આવી રીતે મૂકી દીધું માથે એટલે બે બફાઈ જાય છે. અને બફાઈ જાય એટલે પછી બપોરે ફરાળ કરી લેવાનું હોય. દઉં એટલે વરાળ લાગી જાય. ઊંધી રાખું ખવળી? હવળી રાખવા દો ને આમ.
નાની લઈ આવી.
ના ના, જો વરાળ લાગી ગઈ છે, પણ હજી બફાતા વાર લાગશે થોડીક. તો જરીક બળતું કોરી વાળી તો આવડા બફાઈ જાય ને પછી જવું છે. નકર માનસી તો કંઈ વાસવાનું કરે છે એટલે કંઈ કામ જ નથી કરતી. જો લે કામ, હું તો કહું છું કામ નથી કરતી, હું એમ કહું છું આ બધા ફેમિલીને. આ પોતે ન્યા ઊભી છે, લે વાસવા માંડ સાની માની. તો જો મસ્ત મજાના સકરિયા બફાઈ ગયા છે, ચાલે ઉતરી જાય છે તો બફાઈ ગયા અને આમાં બટેટા બફાઈ ગયા છે. તો હવે અમે જઈશું ગામ. તો માનસીને પિયુષ ખાઈ લી છે, તો બાય બાય ત્યાં સુધી. તો મસ્ત મજાની રંગોળી દોરી છે જો ભગવાન આગળ બધી બાજુ. તો જોઈ લ્યો, દર્શન કરી લ્યો મહાદેવના બધાય. બધું સરસ વાવી દીધું છે, પણ મોટા થાય ને તો એ સરસ લાગશે બગીચો. જ્યાં બાજુ શીતળામાં આ બધું બધા ઝાડવા વાવ્યા છે, સુધારો ઘણોય કરી નાખ્યો છે. તો માનસીને દર્શન કરવા હતા ને એટલે લઈ આવ્યા છે, નકર અમે તો આમ જવાના હતા, દર્શન કરવા જવાના છે. આ માનસીને જો દર્શન કરવા હતા કરાવી દીધા. શિવરાત રહીશ. હા માનસી.
તો જો આપણે કળનાથ મહાદેવના મંદિરે આવી ગયા છે. જો ઘણા વાહન પડ્યા છે, એમ તો ઘણા બધા દર્શન કરવા આવ્યા હોય. તો આ જો મહાદેવનો મંદિરનો ગેટ છે. તો હાલો હવે જો એ મોર મોર ભાગવા મીંડા છે, તો હવે જાય છે. તો જો મંદિરે આવી ગયા છે અને દર્શન કરવાના છે. જો આ બાજુ બધી છે, આ જગ્યા છે, અહીંયા હનુમાનજી મહારાજ છે, બાજુ બધી જગ્યા છે. તો હવે આપણે દર્શન કરી લઈ ત્યાંથી મળીશ. તો એ દર્શન કરવા જઈશ. ને અહીં મહાદેવ છે, જો બધા અલગ અલગ નામેથી હોય. તો જો અહીંયા લખેલું છે, તો અહીં મહાદેવના દર્શન કરી લ્યો. અહીં છે ને સમાધિ, તો બધા દર્શન કરી લેજો. અહીંયા ગણપતિ બાપા છે અને અહીંયા હનુમાનજી મહારાજ છે. તડકો હમો આવે છે. અહીંયા બાપુની ગાદી છે ને, જો એ બાપુ બધાને ભાંગ આપતા લાગે છે. પોલીસ હોતે છે, જો અહીં બેઠા છે. જો અહીંયા માતાજી છે, અહીંયા ભગવાન છે, સંત કે સૂરજ ગીરી બાપુ, એની સમાધિ છે. તો આપણને બાપુ ભાંગ આપે, પી લે. તો બાપુ જોઈ એને ભાંગ દેશે, ભાંગ પી લઈ પછી જઈ. હવે તો આપણને બાપુએ ભાંગ આપીને બાપુને આમાં દર્શન કર્યા ને ભાંગ પી લીધી. તો હવે હાલો આ બાજુ બધી આટો મારી. તો અહીંયા જો કર્ણનાથ મહાદેવનો ઇતિહાસ લખ્યો છે, તો તમે વીડિયો ઊભો રાખીને વાંચી લેજો. જો જો આ બાજુ આવી ગઈ છે ને આ નદી છે, તો જો આ નદી છે કનેસરાની. આમ તડકો આમ આવે છે, તડકો આવે છે, પણ નદી છે મોટી જબરી. જો આ પૂરીનો લોટ બાંધ્યો છે, મેંદાનો હોય, અને આ ફરાળી પૂરી બનાવવાની હોય. તો જો આ બાજુ બધી બનાવી રાખી છે અને એ તળવાની છે. તો આ બધા બહેનો છે અહીં તળવા બે ગયા છે અને આ બધા છે જસદણના. તો આ બધા સેવા કરવા આવી ગયા છે અને એની જો બધી રસોઈ છે. તો આ બધા જો રસોઈ બનાવવા બેસી ગયા છે અમે બધા આ પૂરી બનાવવા. તો આ બેન જો પૂરી બનાવે છે, બનાવો બેન પૂરી. હા, જાહેર મશીન ઉપર બનાવે છે, કોઈ થાળી ઉપર બનાવે છે, એવું બધાએ કામ ચાલુ કરી દીધું છે કે ફટાફટ થાય. આરતી ચાલુ થઈ ગઈ છે, તો આરતીનો લઈ લઈ હાલો બધાય. તો હાલો હવે દર્શન કરી લઈ મહાદેવના. હર હર મહાદેવ મહાદેવની. અને હવે આપણે શરણામત લઈ લઈ. તો અહીંયા અભિષેક કરેલું પાણી આવતું હોય મહાદેવનું, તો શરણામત લઈ લીધું. અને હવે જો જમવાની આ બાજુ તૈયારી હાલે છે, બધાને ફરાળ કરાવશે. તો આ બાજુ જો પ્રસાદ ચાલુ થઈ ગયો છે. હર હર મહાદેવ બોલો. જ્યાં બધા ટીંડોરિયા ઝીણા ઝીણા બેસી ગયા જમવા. જો આ બાજુ પ્રસાદ ચાલુ થઈ ગયો. અમારે આ બાજુ ક્યાંક બેસી ગયા છે. જો કેવડા મોટા માછલા છે, આમ જો છે કેવડા મોટા છે, આમ જો મુસાળા છે આમ જો. તો જો આ બાજુ પૂરીઓ બનવા માંડી છે, આ બેન તળે છે, આ બાજુ બધા બનાવે છે પૂરીઓ. તો આ બધા બેનો પૂરીઓ બનાવે છે અને આ બાજુના બેન બીજા નંબરના બેઠા ને એ બેનને બધી સેવા કરી છે અને એ જ બધો પ્રસાદ બધાને જમાડે છે. તો આ બધા જો બનાવે છે. જો હર હર મહાદેવ. તો હાલો પૂરી બનાવી છે, તો આ પૂરી બનાવવાની સેવા થોડી કરી લઈ. તો જો ફરાળ કરવા બેસી ગઈ છું અને જો ફરાળમાં છે સકરિયાનો શીરો છે ને ઓલી રાજગરાની પૂરી છે ને સૂકી ભાજી ને સેવડો અને છાશ. તો હાલો હું ફરાળ કરી લઈ. હર હર મહાદેવ.
ભલે ના મળી ગયો, પૂજા થારી થઈ ગઈ.
પૂજા કરાવે છે.
બોલતા આવડે ને આપણને કઈ આવડે નહીં.
આ તળાવ તળાવ અહીંયા વટીને જવાનું.